મિત્રો, જય કષ્ટભંજન દાદા.
જય કષ્ટભંજન દાદા.
બસ હવે અમે ફરવા જવા માટે નીકળીએ છીએ, પણ ક્યાં જઈએ છીએ એ હજુ સિક્રેટ છે, એ તમને આવતીકાલે જણાવવામાં આવશે.
તો સામાન કરી દઈએ ગોઠવવાનો ચાલુ, કારણ કે જવાનું છે બે વાગે અને અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ સાડા નવ થી દસ જેવા. ઉઠી ગયા છીએ અને વાગી ગયા છે રાતના સાડા ત્રણ ઓલમોસ્ટ, આમ તો સવા ત્રણ જેવું થઈ ગયું છે, સવા ત્રણ ઉપર, અને જર્ની ચાલુ કરવાની છે અત્યારે. પ્રિન્સભાઈ આવી ગયા બાજુમાં. આવી ગયો પ્રિન્સ? પહોંચી ગયા છીએ આપણા કયા પોઈન્ટે? પોઈન્ટે પોઈન્ટે પહોંચી ગયા છીએ. આવી ગયા છીએ એપ્રોચ. અહીંયા આપણી બસ હમણાં આવે છે અત્યારે સુરતથી. હું બધાને બસ સ્ટેન્ડ મૂકીને પાછો જાઉં છું ઘરે ગાડી મૂકવા માટે, અને હમણાં બાપુજી મને પાછા મૂકી જશે એક્ટિવા લઈને બસ સ્ટેન્ડે. આ લોકો ક્યાંક જાતા લાગે છે ફરવા, બે ગાડીઓ બાંધીને. વાગી ગયા છે ઓલમોસ્ટ પોણા ચાર સવારના. આવી ગયા અહીંયા એપ્રોજે. વિપુલ અંકલ મજામાં? શાંતિ? હું પ્રફુલ અંકલ સારું?
મજા મજા ભાઈ.
આ સાઈડ બધી બસો આવશે હમણાં. મમ્મી અને આંટી આ સાઈડ બેસી ગયા છે. અને પ્રિન્સ, ઘરે જવું છે કે ફરવા જવું છે?
ફરવા જાવું.
તો હાલો નીચે.
લાગે ને ઘરે જાઉં છું બાપુ નથવા.
છેક બાપુજી નથવારો રે એટલે બસમાં બેસી ગયા અને નીકળી ગયા છીએ સફરમાં. આ સાઈડ બેઠા છે નિહારભાઈ. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બ્લોગમાં. આ સાઈડ નીચે ડેડી મસ્કાબન લાવ્યા છે. વાહ,
આ ચોકલેટ વાળું છે.
ચોકલેટ મસ્કાબન. અહીંયા પ્રિન્સભાઈની કથા ચાલુ છે સવારમાં સવા ચાર વાગે. હે પ્રિન્સ, મજા આવે છે? હે નિહાર બાળાબેન, મજા આવે છે? બાળા, એક તને સવાલ પૂછવો છે મારે. પૂછું ને? ફાઇનલ ને? આવડશે ને? ફાઇનલ ને? સારું હાલ. હવે આપણે ક્યાં જવાનું છે?
આપણે ક્યાં જવાનું છે એ તમારે જાણવા માટે તમારે બ્લોગમાં બન્યા રહેવું પડશે.
હા, અત્યારે આપણે ક્યાં જઈએ છીએ? એટલે કે સરપ્રાઈઝ છે. આ લાઈટ કા બંધ થઈ ગઈ બાળા? હા, અચ્છા, હવે એમ કે ગુડ નાઇટ.
હવે એમ કે છે કે ગુડ નાઇટ.
ગુડ મોર્નિંગ. ઉઠી ગયા છીએ અને આવી ગયા આપણે અત્યારે એક જગ્યાએ રસ્તામાં હોલ્ડ લીધો છે બધાએ, અહીંયા હોટલે. આ રીતના વચ્ચે રોડ છે, આપણી બે બસો છે.
તો આપણી આખી ટીમ અહીંયા ઊભી છે, જીજે ફાઈવ વાળા અને જીજે વન, સુરતી લાલા અને અમદાવાદી બધા ઊભા છે અહીંયા. Good morning.
Good morning.
શું લાવ્યા?
ખજૂરભાઈની ચીકી.
ખજૂરભાઈની ચીકી, ખજૂર ચીકી.
ખજૂર ચીકી.
અહીંયા ખજૂર ચીકી કરવા ખાવાનું ચાલુ કરી દીધું. ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે આપણા હોટલના ડેસ્ટિનેશને પહોંચી ગયા છીએ અને તૈયાર થઈને આવી ગયા બધા નીચે. આવી ગયા આપણે નીચે, તૈયાર થઈ ગયો. હવે જવું છે ને સિટી ટૂરમાં, પણ આપણે કઈ જગ્યાએ આવ્યા છીએ એ સરપ્રાઈઝ આપણે કહી દેવાની છે હમણાં. આપણી બંને બસો અહીંયા પાર્ક કરી દીધી છે અને આ છે આપણી હોટલ the royal palace. આ છે એમનો reception area, dining restaurant type છે, ડાઇનિંગ હોલ. ઉપર પણ બે ફ્લોર છે. આ સાઈડ છે ગાર્ડન. બધા આપણા ટૂરવાળા અહીંયા ઊભા છે તૈયાર થઈને. હું મજામાં? મેનુમાં છે બિસ્કિટ, ફ્રાય મરચા, સેવ, ખમણ અને ફાફડી. બા જો બિસ્કિટ ઉપર બિસ્કિટ લે છે. ઈલા માસી લેજો. જો જો જો, લીધી ફાફડી અડધી ડીશ. માપે હો, હજી આપણે બહાર જમવાનું છે. ઈલા માસી
હાલો હાલો ફટાફટ.
હા, થોડે ન થાય. આ સાઈડ બધા બેસી ગયા નાસ્તો કરવા. કેમ છે બ્રેકફાસ્ટમાં? સારું છે? પ્રિન્સ ભાઈવું ભાઈવું ને? સ્ટોક તો બધાએ પૂરો કરી દીધો અને હજી બધા અડધા બાકી છે લાઈનમાં. આવી ગયા બીજા ગરમા ગરમ ખમણ. તો આજે આપણે આવી ગયા રોયલ. નીકળી ગયા ભાઈ, નીકળી ગયા. બે બસો લઈને નીકળી ગયા આપણે ઉદયપુરમાં સિટી પેલેસ જવા માટે. આ છે આપણી ટૂરના મેનેજર. મજામાં?
મજામાં.
ખમણ પણ બહુ ખવડાયો તાણ કરી કરી.
ખાવાના હોય.
હા, હવે ક્યાં ક્યાં જવાનું છે આપણે?
સિટી પેલેસ અત્યારે જાવી.
પેલા સિટી પેલેસ, ઓકે.
ને આજુબાજુમાં જે આવતું હોય જોવા.
હા હા, પાછી યુ ટર્ન મારવાનું થઈ છે ગાડી, કારણ કે જવાનું હતું એક પાછળની સાઈડ અને આવી ગયા ભૂલમાં બીજા રોડે.
ફતેહસાગર લેકનો જે વ્યૂ છે એ બાકી જબરજસ્ત છે, તમે જોઈ શકો છો. ઠંડી લાગે છે અહીંયા. અરે ઓ મોસાજી, ये કાયરે લગવાયા? હા શેઠજી, ટોપુ પહેનાયા. આવી ગયા બસમાંથી નીચે અને અહીંયા ટિકિટ પોઈન્ટ છે, ત્યાં આવી ગયા ટિકિટ લેવા બોટિંગ માટેની. પિન્ટુ, જવું છે ને બોટિંગમાં? આ બધું આપણું ગ્રુપ છે, બધી ટૂર વાળા બધા ટિકિટ લઈ છે ને અડધા એ લઈ લીધી. તારી બસ આવી? હા પ્રિન્સ, તારી બસ આવી હો. તારે બેવું છે બસમાં કે બોટમાં બેવું? બોટમાં. આ છે ફતેહસાગર લેક, જે બહુ મોટું છે ઘણું. આ સાઈડ બોટિંગ એરિયા. અમારી સાથે છે કેજીએફ. કેજીએફ મજામાં? તડકો કેવો છે? પુષ્પા. અમારે રમેશ માસાના વેવાય ફોટોશૂટ કરે છે. આમ જો જોઈ શકો છો, તમારે વેવાય છે શોખીન ફોટાના. હાલો વેવાય, હાલો, વારો આવવા દ્યો. હાલો હાલો હાલો, વેવાએ ફોટા પાડી લીધા. હવે જો બાળાબેન. હસ હસ બાળા, હસ હસ. ચાલો આપણે વેવાઈને પૂછવી કે કેમ લાગ્યું, કેમ લાગ્યું ધીરુભાઈ ટ્રીપમાં? મજા આવે છે? તો એ વાંધો નહીં, તમને મજા આવી જોઈએ. હે પિન્ટુ, તડકો લાગે છે ને? બોટિંગમાં વારો આવી ગયો છે એટલે પંદરા જને પંદરા
आप अगर चाहें सर, अगर आप चाहें तो आपको पर्सनल वोट मिल सकता।
આવી ગયા બધા, આપણી ટીમ આવી ગઈ આખી. એક પ્રાઇવેટ બોટ છે સોફા વાળી. બધા ગોઠવાઈ ગયા બોટમાં અને બોટ ઉપડી ગઈ છે. મજા આવે છે બધાને?
જોરદાર.
વેવાય કેમ ગયા? જો જો દેખાણા, લીધા લીધા.
ભાઈને લીધા.
બોટમાંથી આવી ગયા ઉતરીને, વચ્ચે એક આઇલેન્ડ ટાઈપ છે, ટાપુ જેવું, ત્યાં આવી ગયા. લોકેશન સરસ છે, જબરજસ્ત, તમે જોઈ શકો છો. અને બધા ફોટા પાડે છે, આ બાજુ એક્શન ગોઠવે છે કેવી કરવી. અને કેમેરામેન જો અહીંયા.
Ready ready. પ્રિન્સભાઈ અહીંયા બેઠા છે. દોડા એ દોડા રહી ગયા, જો ફોટા પડવામાં રહી ગયા. અમારે આ આંટીને રાજસ્થાનમાં કાશ્મીર જેવું લાગે છે. હા, ટોપીનો ઢઢો બહુ.
ગરમી में ઠંડી કા અહેસાસ.
જબરજસ્ત વ્યૂ. તો આ છે ઉદયપુરનો બેસ્ટ વ્યૂ. આ છે ઉદયપુરનો જબરજસ્ત વ્યૂ, માઉન્ટેન ને પેલેસ ને બધું. અહીંયાથી જાય છે પાછા બોટમાં બેસીને બસ બાજુ. જવું છે ને પ્રિન્સ? મજા આવી? શું થયું, ભૂખ લાગી છે?
અરે બહુ તડકો ઉપરથી બહુ છે.
બહુ ભૂખ લાગી? તડકો છે ને? હમ તડકો છે સારો એવો. ચલો ભૈયા, આવી ગયા પાછા બોટ સાઈડ બધા આવી ગયા બધા બસમાંથી નીચે. અને અહીંયા છે ટોટલ ચાર પોઈન્ટ છે આપણે ફરવાના. એક છે વેક્સ મ્યુઝિયમ, એક છે હોરર હાઉસ, એક છે મિરર હાઉસ, ભૂલ ભૂલૈયા ટાઈપનું. બધા અલગ અલગ પોઈન્ટ છે. ચાલો અંદર જઈને બતાવું. એન્ટ્રી કરી દીધી છે ભાઈ સેલિબ્રિટી વેક્સ મ્યુઝિયમમાં અને ટ્રાફિક છે બહુ. પ્રિન્સભાઈ ગોઠવાઈ ગયા છે ગાંધી બાપુ અરે ફોટા પાડવામાં. આ સાઈડે સ્ટેચ્યુ છે, આ બાજુ મહારાણા પ્રતાપ છે. Mister Bean, Mister Bean one, Mister Bean two. વાહ. Mirror house and horror show. બીવાન ન હોય. હાલો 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 હાલો, બીવાય નહીં. હાલો હાલો. આવી ગયા ભાઈ, આવી ગયા મિરર હાઉસમાં આવી ગયા. અને ટ્રાફિક જો, ચારેય બાજુ ટ્રાફિક. હલવાઈ ગયા. ટ્રાફિક. હાય. એ ભટકાતા નહીં કોઈ.
અહીંયા જવાનું છે, પાછા આવ્યા. લે, મ્યુઝિયમ થી આવી ગયા સિટી પેલેસ બાજુ અને રસ્તામાં બધા કે પાણીપુરી ખાવી છે. અડધા સુરતી પાણીપુરી ખાય અને અડધા અમદાવાદી પકોડી ખાય. પ્રિન્સ જો, પ્રિન્સે ચાલુ કરી દીધી પાણીપુરી. પાણીપુરી ને પકોડી ખાઈ ખાઈને જાય છે બધા લેક બાજુ. લે વાહ, જીજે ફાઈની ગાડી હો સુરત વાળા. એન્ટ્રી ગેટ છે. વાહ, જો ટ્રેન આવી ભાઈ. બધા ટિકિટ માટેની વેટિંગમાં ઊભા છે અને ટ્રાફિક છે અત્યારે થોડોક, એટલે જોઈએ નિહાર કેટલી વાર લાગશે ટિકિટ માટે, આઈડિયા છે કે નહીં? પંદર વીસ મિનિટ જેવું કીધું ને, આપણા ગ્રુપ વાળા જ છે. કેમ રહી ગઈ ટ્રેનમાં, મજા આવી? અમારા જે ટિકિટની લાઈનમાં ઊભા બધા. ત્રણ ટ્રેન છે ટોટલ. ઇકો ગાડીને મોડિફાઈ કરી છે આ રીતની, ઇન્ટિરિયર ને બધી વસ્તુ આખું ચેન્જ કરી નાખ્યું છે, બહારથી લુક ને બધું જબરજસ્ત બનાવ્યું નહીં? અને આ છે સિટી પેલેસ. ચાલો હવે હમણાં એન્ટ્રી કરીએ. આવી ગયા અત્યારે ફાઇનલી આપણે સિટી પેલેસ છે. આ છે સિટી પેલેસ અને અહીંયા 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 આ છે લેક. બધા અહીં લાઈનમાં બેસી ગયા છે અને વેવાય થાકી ગયા હોય એવું લાગે છે. થાક લાગ્યો ને હવે? તમને બધાને થાક નથી લાગ્યો? હા હા, હજી આપણે ચાલુ કર્યું હાલવાનું. આ છે સિટી પેલેસનું restaurant.
Luxury palace, Taj Fateh Prakash palace.
Okay, luxury palace. હમ હમ આ રીતનું છે રેસ્ટોરન્ટ. અહીંયા સામે લેક વ્યૂ આખો. આ રીતનું છે આખું રેસ્ટોરન્ટ, ઘણું મોટું છે. એક લક્ઝરિયસ રેસ્ટોરન્ટ કહીએ ને તો પણ ચાલે એ રીતનું છે, જબરજસ્ત. બધા આવી ગયા બસમાંથી ઉતરીને પાછા રસોડા વિભાગમાં. પૂરી, શાક, દાળ ભાત, બટેકાવડા, શીરો, બધી વસ્તુ આવી ગઈ છે. જમી લીધું છે, હારું વધારે ખવાઈ ગયું. દાળ ભાત, બટેકાવડા, શાક, પૂરી જબરજસ્ત. કા ફ્રેન્ડ્સ, ભાઈ તને શું ભાવ્યું બધાથી વધારે? બટેકાવડા. પિન્ટુ તને દાળ ભાત? આમ જો, આમ જો, આ પહેલવાન જો દાળ ભાત હે ને બાકી. અને મિત્રો હા, આજનો આપણે બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ અને કાલ સવારે આપણે જવાનું છે નેક્સ્ટ ડેસ્ટિનેશન એટલે કે બીજી સિટીમાં. અને જો આ રાજસ્થાનના તમને અમારા જો બ્લોગ્સ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઇબ કરજો.